mahadev. હું છું સંદીપ પંડિત સુરતથી. આપ સૌ શિવ ભક્તોને અને દર્શક મિત્રોને શ્રાવણ માસની હાર્દિક શુભકામના. આજે આપને જઈ રહ્યા છે તાપી પુરાણના ઐતિહાસિક 12 મહાદેવના એકી સાથે દર્શન કરીશું. તો મારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર આપજો અને વિડીયો વધારેમાં વધારે ફોરવર્ડ કરજો. અત્યારે આપને આવ્યા છે શ્રી રામેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો. આ મંદિર આવેલું છે પેટિયા ગામ માંડવીમાં. તાપી પુરાણમાં આ મંદિરનો ઉલ્લેખ છે, અધ્યાય 31મો. સૌ પ્રથમવાર પહેલીવાર યુટ્યુબ ચેનલ ઉપર આવી રહ્યા છે એકી સાથે તાપી પુરાણ મહાત્મયના 12 મંદિર એકી સાથે દર્શન અમારી ચેનલ Tapi Puran Gujarat Darshanની ઉપર. જે શિવ ભક્તો દર્શન કરવા નથી જઈ શકતા તેમના માટે અમે ખાસ આ 12 મંદિરના દર્શન શ્રાવણ માસના લઈને આવ્યા છીએ. રામેશ્વર મહાદેવની બરાબર બાજુમાં નીચે આવેલી છે તાપી નદી. તમે જોઈ રહ્યા છો આ તાપી નદીમાં કેટલું પાણી છે અને કેટલાક શિવ ભક્તો દર્શન કરવા આવ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપને અહીંથી અગાડી વધીએ છીએ. મોટા ગામમાં, તાલુકો બારડોલી અને જિલ્લો સુરત, ત્યાં આવેલું છે શ્રી રામેશ્વર મહાદેવ. તો આપને આવી ગયા છે શ્રી રામેશ્વર મહાદેવમાં મોટા ગામની અંદર મંદિરમાં પ્રવેશ કર્યો છે. અહીં ભગવાન શ્રી રામચંદ્રજીએ એક ખોબામાં પાણી ભરીને અહીં શિવલિંગની સ્થાપના કરી હતી. કહેવાય છે કે આ કૂવાની અંદર જે કોઈ પણ સ્નાન કરે છે આ કૂવાના પાણીથી તેને કુષ્ઠ રોગમાંથી મુક્ત થાય છે, એટલે કે કોઢ હોય તેને પણ મુક્ત થાય છે. સંધ્યાનો ટાઈમ છે, આરતી થઈ ગઈ છે. રામેશ્વર મહાદેવ અધ્યાય 36મો તાપી પુરાણ.
તમે જે દર્શન કરી રહ્યા છો તે મોટા ગામમાં આવેલું રામેશ્વર મહાદેવનું મંદિર, રામેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો. તમે જો આ શિવલિંગ જુઓ છો તો માત્ર એક ખોબા જેટલું જ છે. આ ગામની અંદર બીજું એક મુક્તેશ્વર મહાદેવ આવેલું છે, તે બી તાપી પુરાણમાં એમનો ઉલ્લેખ છે, પરંતુ રાત્રિનો સમય હોવાથી અને ઘણું મોડું થઈ ગયું હોવાથી એ મંદિર બંધ થઈ ગયું હતું, તેથી અમે તમને દર્શન ન કરાવી શક્યા. અને બીજું એક મંદિર આવેલું છે બ્રહ્માજીનું મંદિર, તે પણ બંધ થઈ ગયું હોવાથી એટલા માટે એ મંદિર પણ બંધ હતું, તેથી અમે દર્શન ન કરાવી શક્યા. હવે આપણે અહીંથી અગાડી વધી રહ્યા છે ભૂતકોટેશ્વર મહાદેવ, જે આવેલું છે પાટના વરેલી ગામ, તાલુકો માંડવી. તો આપને અહીં આવી ગયા છે ભૂતકોટેશ્વર મહાદેવ.
આ છે ભૂતકોટેશ્વર મહાદેવ.
આ મંદિર આવેલું છે રાજપૂત બોરી ચોકડી પાસે અને એની સામે જ બરાબર HP petrol pump આવેલું છે. તમે જે આ મહાદેવના દર્શન કરી રહ્યા છો તે ભૂતકોટેશ્વર મહાદેવ છે. આ મંદિર તાપી પુરાણમાં આ મંદિરનો ઉલ્લેખ છે, અધ્યાય 37મો.
હવે આપને જઈ રહ્યા છે અંત્રેશ્વર મહાદેવ. અહીં રાજપૂત બોરી ચોકડીથી અંદર આવેલું છે આ મંદિર. આપને આવી ગયા છે અંત્રેશ્વર મહાદેવ. મંદિરની બાજુમાં બીજું પણ એક મહાદેવનું મંદિર આવેલું છે. જે સમયે ખોદકામ થતું હતું ત્યારે અંદરથી બીજું એક શિવલિંગ પ્રાપ્ત થયેલું હતું અને તેના ઘણા અવશેષો પણ અહીં છે, તેનો પણ અમે તમને દર્શન કરાવીશું. આ તમે જોઈ રહ્યા છો તેના અવશેષો છે. देख नज़ारा मौसम का, कि देख नज़ारा मौसम का, ये मन को कितना भाता है। जब सावन खुद मेरे भोलेनाथ को, जब सावन खुद मेरे भोलेनाथ को जल चढ़ाने आता है, जब सावन खुद मेरे महादेव को जल चढ़ाने आता है। આ તમે જે દર્શન કરી રહ્યા છો તે શ્રી અંત્રેશ્વર મહાદેવ છે. હવે આપને એમની બાજુમાં પણ બીજું એક મહાદેવનું મંદિર આવેલું છે, તેના પણ આપને દર્શન કરીશું. તાપી પુરાણ અધ્યાય 37માં આ મંદિરનો ઉલ્લેખ છે. આ શિવલિંગ ભીમના આંતરડાથી પ્રગટ થયું હતું. સંસ્કૃતમાં શબ્દ છે અંત્રે એટલે આંતરડા, એટલે અંત્રેશ્વર નામ છે આ મંદિરનું. અંત્રેશ્વર મહાદેવની બરાબર બીજું સામે આવેલું બીજું એક મહાદેવનું મંદિર છે, જે આ મંદિરનું શિવલિંગ એક જમીનમાંથી મળી આવેલું હતું અને એના ઘણા અવશેષો પણ નીકળેલા હતા, તેના આપને દર્શન કરી રહ્યા છીએ. તો હવે દર્શક મિત્રો, આપને આવી ગયા છે પીપલેશ્વર મહાદેવના દર્શન. અત્યારે નવું નામ છે સાનેશ્વર મહાદેવ. આ ગામ, આ મંદિર આવેલું છે વરેલી પાટિયા નજીક, બોઢાન ગામથી નજીક આવેલું છે. બોઢાનથી 3 કિલોમીટર દૂર આવેલું છે આ મંદિર. આ મંદિર પીપળાના ઝાડની અંદર આ મંદિર છે. અહીં સાક્ષાત મહાદેવજી પ્રગટ થયા હતા.
તાપી પુરાણમાં આ મંદિરનો ઉલ્લેખ છે અધ્યાય 38મો. એમનો અલગથી વિડીયો બનાવેલો છે ઇન્ડિવિજ્યુઅલમાં, જે અમારી ચેનલ ઉપર મૂકેલો છે. આ તમામ મંદિરોના વિડીયો અલગથી બનાવેલા છે ને શું છે ઇતિહાસની પૂરેપૂરી અમે જાણકારી આપેલી છે. તો આપને પીપળેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છીએ અત્યારે. હર હર મહાદેવ. તમે આ જોઈ રહ્યા છો, આપને અત્યારે મંદિરની અંદર પ્રવેશ કર્યો છે ને પીપળાના અંદર બખોલમાં છે આખું મંદિર. હવે આપને આવી ગયા છે બોધાન ગામમાં ગૌતમેશ્વર મહાદેવના મંદિરે. અહીં ગૌતમ ઋષિએ આ મંદિરની સ્થાપના કરી હતી ને આ મંદિરની બીજી એક નજીક આવેલું છે મંદિર ધાન્યેશ્વર મહાદેવ, તેના પણ આપને દર્શન કરીશું. તાપી પુરાણમાં આ મંદિરનો ઉલ્લેખ છે અધ્યાય 39મો. આ છે મહાકાલી માતાનું મંદિર.
જય કાલીમાં. હવે આપના મંદિરની બસ થોડીક 50 મીટરના અંતરે આવેલું છે ધાન્યેશ્વર મહાદેવ.
બોધાન ગામમાં આવેલું શ્રી ધાન્યેશ્વર મહાદેવ નદી કિનારા ઉપર આવેલું છે આ મંદિર.
શ્રી ધાન્યેશ્વર મહાદેવ.
બાજુમાં શ્રી સૂર્યપુત્રી તાપી માતા છે, તો આપને ત્યાં જઈ રહ્યા છે, તે બી તમને હું દર્શન કરાવીશ.
આપને અત્યારે નીચે ઉતરી રહ્યા છે તાપી નદીના દર્શન કરવા, તાપી માતાના.
તાપી તાપી મહાતાપી તાપી પાપ નિવારણી સૂર્યપુત્રી નમોસ્તુભ્યમ અષાઢે સપ્તદિન જન્મની.
હવે આપને અહીંથી અગાડી વધી રહ્યા છે, શ્રી નારદેશ્વર મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છે.
આપને આવી ગયા છે નદી કિનારે.
આ મંદિર આવેલું છે અરેઠ ગલતેશ્વર ઓરના તરફ. અત્યારે જે આ રસ્તો દેખાઈ રહ્યો છે તે એક રસ્તો ગલતેશ્વર જાય છે ને એક આ રસ્તો જઈ રહ્યો છે, અમે તમને લઈ જઈએ છીએ તે નારદેશ્વર મહાદેવના મંદિર તરફ જઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, અમારી સાથે શ્રી નારદેશ્વર મહાદેવના દર્શન કરવા.
તો આપને આવી ગયા છીએ શ્રી નારદેશ્વર મહાદેવના મંદિરે. જ્યારે નારદ મુનિને તાપી ગ્રંથ ચોરવાનો આરોપ લાગ્યો હતો અને તે ફરતા ફરતા અહીં આવ્યા હતા અને અહીંથી આ જગ્યાએથી એમને શ્રાપમાંથી મુક્ત થયા હતા અને તાપી માતા અને ગંગા માતા પ્રસન્ન થયા હતા અને નારદ મુનિના આંખના આંસુથી શિવલિંગ પ્રગટ થયું હતું અને અહીંથી એક ગુપ્ત ગંગા જાય છે, તેને નારદ ગંગા તરીકે ઓળખવામાં આવે છે. આ નારદ ગંગા જે શ્રી ગલતેશ્વર મહાદેવના મંદિરમાં આવે છે, જે અત્યારે તરણકુંડ બનાવેલું છે, તે એ જગ્યા છે. તેના પણ આપને દર્શન કરવા જઈશું. તાપી પુરાણ અધ્યાય 41મો, શ્રી ગલિતેશ્વર મહાદેવ અને નારદેશ્વર મહાદેવ. અત્યારે આપને આવી ગયા છે શ્રી ગલિતેશ્વર મહાદેવ, ટીબા ગામ, કામરેજ, સુરત. પરંતુ આજે રવિવાર હોવાથી અને શ્રાવણ માસ ચાલતો હોવાથી અહીં એટલું શિવ ભક્તોની ભીડ છે, તેથી દર્શનની લાંબી કતાર હોવાથી અમે અંદર જઈ ન શક્યા, કારણ કે સમય ઓછો હતો. એટલે અમે તમને શિખર દર્શન જ કરાવીશું અને અહીંથી અમે અગાડી વધીશું. હવે આપને અહીંથી અગાડી વધીએ છીએ માછી ગામમાં આવેલું શ્રી વરુણેશ્વર મહાદેવ. આપને આવી ગયા છે શ્રી વરુણેશ્વર મહાદેવ, જે માછી ગામની પાદરે આવેલું છે.
Tapi પુરાણ અધ્યાય 45માં આ મંદિરનો ઉલ્લેખ દર્શાવેલો છે. શ્રી વરુણેશ્વર મહાદેવ, માછી ગામ. હવે અમે અહીંથી અગાડી વધી રહ્યા છે શ્રી સૂર્યપુત્રી તાપી માતાના મંદિરે, જે મંદિર આવેલું છે માછી ગામમાં. માછી ગામની પાદરે નદી કિનારા ઉપર આ મંદિર આવેલું છે. શ્રી સૂર્યપુત્રી તાપી માતા ગુજરાત રાજ્યમાં સૌથી મોટામાં મોટું મંદિર અહીં આવેલું છે શ્રી તાપી માતાનું. હર હર મહાદેવ. તમામ શિવ ભક્તો અને દર્શક મિત્રોને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધારેમાં વધારે ફોરવર્ડ કરજો કે જેથી બીજા શિવ ભક્તોને તાપી પુરાણમાં આવેલા ઐતિહાસિક 12 મંદિરના દર્શન કરી શકે. હર હર મહાદેવ.